શેરોમાં રોકાણ હંમેશા જોખમો વહન કરે છે કારણ કે ઘણા પરિબળો બજારને પ્રભાવિત કરી શકે છે. આ જોખમોને ઘટાડવા માટે સંપૂર્ણ સંશોધન કરવું અને તમારા પોર્ટફોલિયોમાં વૈવિધ્યીકરણ કરવું આવશ્યક છે. જો કે, સ્ટોકની હિલચાલ અને મૂલ્યને અસર કરી શકે તેવા કેટલાક પરિબળોમાં નીચેનાનો સમાવેશ થાય છે. એક. વૈશ્વિક રાજકારણ: સરકારની નીતિઓ, આંતરરાષ્ટ્રીય વેપારના નિર્ણયો અને દેશો વચ્ચેના રાજદ્વારી સંબંધો શેરબજારને અસર કરી શકે છે. દાખલા તરીકે, વ્યાજ દરો અંગેના કેન્દ્રીય બેંકના નિર્ણયો અથવા મોટા રાષ્ટ્રો વચ્ચેના વેપાર તણાવથી બજારમાં અસ્થિરતા આવી શકે છે. બે. વૈશ્વિક સુરક્ષા: ભૌગોલિક રાજકીય સંઘર્ષો અથવા તણાવ, જેમ કે યુક્રેન અથવા મધ્ય પૂર્વમાં, બજારમાં અનિશ્ચિતતા પેદા કરી શકે છે. રોકાણકારો આવી પરિસ્થિતિઓમાં જોખમ ટાળવાનું વલણ ધરાવે છે, જે શેરબજારોમાં ઘટાડા તરફ દોરી શકે છે. ત્રણ. કુદરતી ઘટના: ભૂકંપ, વાવાઝોડા અથવા જંગલની આગ જેવી કુદરતી આફતો ચોક્કસ કંપનીઓ અને ક્ષેત્રોને અસર કરી શકે છે. ઉદાહરણ તરીકે, વીમા કંપનીઓને નોંધપાત્ર નુકસાન થઈ શકે છે, જ્યારે બાંધકામ ક્ષેત્રની પ્રવૃત્તિ વધી શકે છે. ચાર. ગાઝા પટ્ટીમાં રાજકીય પરિસ્થિતિઓ: આ પ્રદેશમાં તણાવ અથવા તકરાર શેરબજારને અસર કરી શકે છે, ખાસ કરીને ઊર્જા અને કોમોડિટી ક્ષેત્રોમાં. ઉદાહરણ તરીકે, તેલની કિંમતો ઘણીવાર મધ્ય પૂર્વમાં અસ્થિરતાથી પ્રભાવિત થાય છે. આ પરિબળો ઉપરાંત, અન્ય ઘણા પરિબળો શેરબજારને પ્રભાવિત કરી શકે છે, જેમાં વૈશ્વિક આર્થિક કામગીરી.
કોર્પોરેટ નાણાકીય અહેવાલો અને એકંદર બજાર સેન્ટિમેન્ટનો સમાવેશ થાય છે. તેથી, નવીનતમ સમાચાર અને વિકાસ વિશે માહિતગાર રહેવું અને રોકાણના નિર્ણયો લેતા પહેલા નાણાકીય નિષ્ણાતોની સલાહ લેવી મહત્વપૂર્ણ છે. અન્ય પરિબળો જે શેરબજારની ગતિવિધિઓને પણ પ્રભાવિત કરી શકે છે તેમાં નીચેનાનો સમાવેશ થાય છે. એક. આર્થિક કામગીરી: આર્થિક સૂચકાંકો જેમ કે જીડીપી વૃદ્ધિ, ફુગાવો, બેરોજગારીનો દર અને ઉપભોક્તા ડેટા દેશના આર્થિક સ્વાસ્થ્યની આંતરદૃષ્ટિ પ્રદાન કરી શકે છે. મજબૂત અર્થતંત્ર સામાન્ય રીતે શેરબજારને વેગ આપે છે, જ્યારે નબળો ડેટા ઘટાડા તરફ દોરી શકે છે. બે. કોર્પોરેટ નાણાકીય અહેવાલો: આવકના નિવેદનો, આવક અને કંપનીના દેખાવ શેરના ભાવને પ્રભાવિત કરી શકે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કંપની અપેક્ષા કરતાં વધુ કમાણીનો અહેવાલ આપે છે, તો તેના શેરની કિંમત વધી શકે છે. ત્રણ. નાણાકીય નીતિ: વ્યાજ દરો, જથ્થાત્મક સરળતા અથવા અન્ય નાણાકીય નીતિઓ પર કેન્દ્રીય બેંકના નિર્ણયો તરલતા અને ઉધાર ખર્ચને અસર કરી શકે છે, શેરબજારને અસર કરે છે. ચાર. ગ્લોબલ માર્કેટ ટ્રેન્ડ્સ: વૈશ્વિક શેરબજારો એકબીજા સાથે જોડાયેલા છે. યુએસ, યુરોપ અને એશિયા જેવા મોટા બજારોમાં પ્રદર્શન અન્ય દેશોના શેર બજારોને પ્રભાવિત કરી શકે છે. પાંચ. માર્કેટ સેન્ટિમેન્ટ: રોકાણકારોની લાગણી, જે સમાચાર, વિશ્લેષણ અથવા તો અફવાઓથી પ્રભાવિત થઈ શકે છે, તે બજારની વધઘટનું કારણ બની શકે છે. દાખલા તરીકે, નવી ટેકનોલોજી ડેવલપમેન્ટ અથવા ઉત્પાદનો વિશેના સમાચારો ટેકનોલોજી ક્ષેત્રને અસર કરી શકે છે.
છ. નિયમનો અને સરકારી નીતિઓ: નિયમો અથવા નીતિઓમાં ફેરફાર, જેમ કે નવા કાયદા, કર નીતિઓ અથવા સરકારી પ્રોત્સાહનો, ચોક્કસ ઉદ્યોગો અને સમગ્ર બજારને અસર કરી શકે છે. સાત. ટેકનોલોજીકલ ઇનોવેશન: ટેકનોલોજીમાં એડવાન્સિસ અને નવી ટેકનોલોજીને અપનાવવાથી નવી તકો ઊભી થઈ શકે છે અને બજારની ગતિશીલતા બદલાઈ શકે છે. દાખલા તરીકે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, રિન્યુએબલ એનર્જી અથવા મેડિકલ ટેકનોલોજીમાં વિકાસ સંબંધિત ક્ષેત્રોના શેરોને અસર કરી શકે છે. આઠ. વસ્તી વિષયક ફેરફારો: વસ્તી વસ્તી વિષયક ફેરફારો, જેમ કે વૃદ્ધાવસ્થા અથવા વધતી જતી શહેરીકરણ, અમુક ઉત્પાદનો અને સેવાઓની માંગને પ્રભાવિત કરી શકે છે, જે બદલામાં શેરબજારને અસર કરે છે. આ વિવિધ પરિબળોને ધ્યાનમાં લઈને, રોકાણકારો તેમના સંબંધિત વધુ જાણકાર નિર્ણયો લઈ શકે છે. શેરબજારમાં રોકાણ. સામાન્ય રીતે, કયા શેરોનું મૂલ્ય વધશે તેની ચોક્કસ આગાહી કરવી પડકારજનક છે, કારણ કે શેરબજાર ઘણા ઝડપથી બદલાતા પરિબળોથી પ્રભાવિત છે. જો કે, અમુક કેટેગરીના સ્ટોક કે જે અમુક શરતો હેઠળ મૂલ્યમાં વધારો કરે છે તેમાં નીચેનાનો સમાવેશ થાય છે. એક. ટેકનોલોજી સ્ટોક્સ: ટેકનોલોજી ક્ષેત્રની કંપનીઓ ઘણીવાર ઝડપી વૃદ્ધિ અનુભવે છે, ખાસ કરીને જો તેઓ નવીન હોય અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ક્લાઉડ કોમ્પ્યુટિંગ અથવા મેડિકલ ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં અગ્રણી હોય. બે. હેલ્થકેર સ્ટોક્સ: ફાર્માસ્યુટિકલ અને બાયોટેકનોલોજી કંપનીઓ મૂલ્યમાં વધારો જોઈ શકે છે, ખાસ કરીને જો તેઓ સફળ નવી દવાઓ અથવા તબીબી તકનીકો વિકસાવે છે. ત્રણ. કન્ઝ્યુમર સ્ટોક્સ: કન્ઝ્યુમર ગુડ્સ અને રિટેલ સેક્ટરની કંપનીઓ વૃદ્ધિ કરી શકે છે જો અર્થતંત્ર મજબૂત હોય અને ગ્રાહકોની ખરીદ શક્તિ વધારે હોય.
ચાર. રિન્યુએબલ એનર્જી સ્ટોક્સ. ક્લાઇમેટ ચેન્જની વધતી જતી જાગૃતિ અને સ્વચ્છ ઊર્જા તરફ વૈશ્વિક દબાણ સાથે, નવીનીકરણીય ઊર્જા ક્ષેત્રની કંપનીઓ, જેમ કે સૌર અને પવન, મૂલ્યમાં વધારો જોઈ શકે છે. પાંચ. રક્ષણાત્મક સ્ટોક્સ. કંપનીઓ કે જે ખોરાક, પીણાં અને ઉપયોગિતાઓ જેવી આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓ પ્રદાન કરે છે, તેઓ સ્થિર હોય છે અને આર્થિક કટોકટીનો સામનો કરી શકે છે, જે તેમના શેરોને વધુ સ્થિર બનાવે છે અને સંભવિતપણે વધી શકે છે. છ. નાણાકીય સ્ટોક્સ. બેંકો અને અન્ય નાણાકીય સંસ્થાઓ વધતા વ્યાજ દરો અથવા આર્થિક નીતિઓથી લાભ મેળવી શકે છે જે ક્રેડિટ વૃદ્ધિને સમર્થન આપે છે. જો કે, તે યાદ રાખવું આવશ્યક છે કે શેરોમાં રોકાણમાં હંમેશા જોખમો શામેલ હોય છે, અને સંપૂર્ણ સંશોધન કરવું અને તમારામાં વૈવિધ્યીકરણ કરવું મહત્વપૂર્ણ છે. આ જોખમો ઘટાડવા માટે પોર્ટફોલિયો રોકાણના નિર્ણયો લેતા પહેલા નાણાકીય સલાહકારની સલાહ લેવી સલાહભર્યું છે.